અરે આપણે જઈએ તો એ હારા પૈસા હાલશે કે નહીં હાલે પેલા?
આલસી.
અરે આ તો ખાઈ જાય ખતા ખાઈ, નક્કી ના કહેવાય.
ના ખાઈ.
અરે પૈસા આવતા હોય ઈવાને યુટ્યુબમાં, આમાં તો એવું હોય હ.
ઓહો.
અને આજે તો અત્યારે આપણને એક રૂપિયો હાલતો નહીં, હવે કેવો હશે હવે?
શી ખબર.
તો લાગે અમને તો.
થોડા ઘણા આલસી.
આજ તો મારે માગી લેવા, મારીને લઈ લેવા પૈસા.
હેડો લે, આમ સીધા હેડો.
યાર ધમકી ના લો.
આ તો પૈસા લઈ લેવા ખબર ને આપણે કોમ લાગી, ઘરમાં કોઈ નહીં.
આપણે બે
પેલો ચાલુ કીધું હજુ આને કલાક થયો આટલો ઉભો રહે. આ તમારે ઝોનમાં આપવાનો ને એ રીતે મારે વાત જોવી પડે. આયા.
હા.
આયા. હેડો વિડીયો મેળવા.
વિડીયો ઉતારવાનો નહીં.
આયા.
એટલે ઉતારવાનો તો હો, પણ હા એક વાત તો આ તમે ત્રણ જણા લુગડો છો બદલ્યો નહીં ના નતા ને.
અરે લુગડો ના આવવાનું, નાવાનું થોડું હોય વગર હું કોમ જતા હોય એમાં નાતા નહીં, કોઈ દાડો ના આવે, વિડીયો બનાવવાનું હોય.
તાના વળી.
એટલે આ પછી બધા આવું કે આ તો વિડીયો બનાવે કે ના હતા તો હું ને વિડીયો
અરે ચાલે, તમે પૈસા આવે એટલે લુગડો
વાતો કર્યા કર લેવાનો ચાલુ કરે.
લે હેડો, ચાલુ કરો.
આપણે મોબાઈલ તો લાવ્યો, પણ આપણે જે કાલનું કીધું હતું ને એનો જ ભાગ લેવાનો.
મોબાઈલ લાવ્યો ને તમે? એનો જ ભાગ પાછો.
અરે પણ બીજું તો કોઈ આઈડિયા આવતી જ નહીં, શું કરો? આપણે તો નવા નવા આવીએ, પણ આપણે શું ઉતારું?
એ પેલા ઈંડા
કોક
એ સારો આ બતાવે તો આમ રિએક્શન આમ કમ્પ્લીટ આમ કે આપણે અસલીમાં હોય ને એવું કરવાનું હોય ને.
કાલે મગજ ખાઈ ગયા તા યાર બધા.
તમે યાર હસ્યામાં કાઢો એટલે બધું.
હા, હરી એક ગોડું ચોથી આવી જાય.
લેરો.
ઠીક છે સાહેબ, આ ગોડું જ મગજની પથારી થઈ.
લેરો, બરોબર.
લેરો.
આટલે સીન સારું હો.
હા.
તું આ બાજુ જા, આ બાજુ જા. એ તું ભાઈ બનનું લવારો ના કૂદતો, તને કહી દીધું, એક સાઈડમાં જતો રહે.
મારા ભાઈ બંને અરે મારવાનું કહેતો તો એવું હોય.
એ તને કોઈ મહી નહીં નાખે, તું આ બાજુ આવતો રહે.
લે હેડો, ચાલુ કરો.
તમે બે હો ને.
હા. કેવી રીતે કરવાનું પાછું કહેજો.
તમારો ઓણો પેલા ની.
સવારે ઉતારતી એવું.
કાલે.
કાલે ઉતારતી એવું.
કાલે જો પેલા શું કહેવાનું ખબર? પેલા આમ જવાનું, પછી ખાવાનું, પછી શું કહેવાનું કે એ દેખાતું નહીં લ્યા, કે તને દેખાય, તું અધરો થયો. પછી કે મારા હું બોલે કે બોલતો ના, કે આલે બે લમણો.
કાલે તો ઉતારી નતું આપણે એવું તો.
અલે પણ એ તો કત્તી નતો હારો, મેં તો રાતે જે એડિટિંગ કરતું હતું તે બધું તમે એકબીજા પેલું કે ચાલુ કરું એ બધું આવતું, તમે કરતે છે તે લેવા લે હવે ફરીથી લેવાનું.
લે હેડો.
બોલવાનું નહીં હો કત્તી.
હા.
બજો સ્ટાર્ટ.
ચાલુ કર્યું ને?
અલે આ બાર તો નહીં લે.
અલે આ તું ફરીથી એવું ચાલુ કર્યું તું એ પાછું.
અરે
બોલવા નહીં, તું તારે હિસકાવાનું પછી કહેવાનું.
પણ ચાલુ કરવું પડે ને તમારે.
સ્ટાર્ટ તો બોલે તો પેલા જાય.
મેં એવું કેવું પડે, ચોખવટ કરાવો.
આ પર આખો દા કટ નહીં લેવાનું.
હા.
કત્તી હું મુની જવાનું સ્ટાર્ટ.
શું તું નહીં બહાર તો એમ કે છે ઊંચો કઈ પસાર દેવો પછી વાને આવે.
તો નહીં લે તું. ઓછું નહીં લે તારા. તને પસારે એમ હારા તને પસારે.
ઓને ઊંચો કઈ ભાગી નાખો ઓને, ભાગી નાખો ઓને,
ના લે, આ તો યાર હાથ ટુકડો પસારે લે.
અલ્યા તમે શું કે હસો અલ્યા?
ભાગી નાખો ઓને.
અલ્યા અરે વિડીયો બકાર યાર, ઓન ઘેર મોકલી દેજો દફા કરો.
ના રે, મારા વિડીયો બગાડે એ નહીં, ઓને ભાગી નાખો કહેતા હોય તો ફરીથી હવે ભાગી નાખવાનો ને હાચું.
એ અસવાર નહીં લે, ફરીથી જાઓ, ફરીથી જાઓ. ભાગવાની ખાલી ઊંચો કરવાનો, પછી કે બોલતું ના કે ભાગી નાખી એમ કઈ પછી મૂકી દેવાનું.
હા
પછી તારું કહેવાનું ખબર કે મારા કાકાને બોલ્યા એમ કહેવાનું કે મારા ભાઈને બોલાય તો કેવું કહેવાનું. અને તમારે બોલવાનું નહીં હોય ને અસવાર નહીં કરતી એમાં.
હાલ લે હેડો,
લે ફરીથી
લે ચાલુ કરો,
એ પાછું જા રે. હો હું અરે હા ખા કે આ તો કઈ ખાવાનું તો ખાઈ લે.
ચાલુ કરી દો ને ફટાફટ. હા ચાલુ કરો.
સ્ટાર્ટ.
હા અરે હું અરે તું નહીં બહાર તો લે, ખબર મારો તોડી નાખે.
ભારતો નહીં લે તું મારા ઓછું નહીં લે તારા હારા. તું ભારતો નહીં યાર, ઈચ્છા ઈચ્છા કરું તું.
આ કેટલી વખત તું ઇન્સ્ટા ઇન્સ્ટા કરે, આ કેટલી વખત વિડીયો વગર ઉતારે ને તે આપણને વારે ઘડીએ ઠોકરાવે.
તું લે તું જતો રહેજે.
અલ્યા તમે શું કરો અલ્યા?
પણ તમે મને વારે ઘડીએ અમે બેવાન તો અથડાઈએ તો વાઘ હું અમન તો.
અલ્યા વાગર અસલી તો રિસ્કા ખાલી આમ અડાડવાનું હ.
અરે અડાડીએ તોય વાઘ હું. તમે આવજો ખાલી જોઈજો જોઈએ.
જરા ફરીથી જાઓ પાછા, જરા ફરીથી પાછું જાય.
હેલો આવી જાઓ ઊંધી સાઈડ બરોબર આવું. ચાલુ કરો.
આમ કટ નહીં લેવું આખો દાડો તમે કહી દીધું.
હા ચાલુ કરો.
એ સ્ટાર્ટ.
હા
અલે આ ભારતો નહીં લે તું.
અરે આ તું મને હેનો અથડાઈ ગયો એમ કે છે પેલા. તું મને અથડાઈ ગયો હેનો.
અલે આ લે આ
હા તું મને અથડાઈ હેનો ગયો.
અલ્યા ડાયરેક્ટ નહીં લેવાનું, પેલા
અલે ઉતાર મારા કાકાને બોલ લે લે.
અલે અલે પેલા અથડાઈ
એ લોકો બોલા એટલે પેલા મૂક મૂક એને પેલા મૂક.
અલે આ રહ્યો તો આલા મને ભૂલી નાખ્યો લે.
ગયો મને હા ખા એનું તો. અલે
અલે બસ, અલે અલે રવા દે કે હમણાં જતો રહે હેરાન કર્યા આગળ.
અલે
અલે યાર મારે નહીં બનાવ વિડીયો યાર, આ તો ગોડો હોય યાર.
એ બોલ બોલ ના કરી લઈને જો પેલા એને હોમું બોલવાનું,
અરે પણ હા
આ ઘોડો હો, આ ઘોડાનું કરવા લીધું હો.
એ લોકો તું બંધ થાક લે બોલ્યા આગળ.
અલે મને પસારવો પડશે હમણાં.
ઘોડા
એ બોલ બોલ ના કરે, ઘેર કાઢી મેલે. પેલા એ લોકો ઊંધું કે ના મારવાની ધમકી આલે એટલે તારું તું કઈ પસારવા જવાનું.
ઘોડું શું જાય છે આ ઘોડું નહીં?
એક કામ કર, પેલાને લઈ લે, નહીં લઈ લે, મને વારે ઘડી ગોડો કહે ને એટલે એને પસાર દઉં ઊંચો કઈ હોય આરો આરો થોડો.
કોકું કે આ તો કે નેના છોકરાને જ માર્યો કે શું કર્યું ઉખાડી લીધું એમ કે હમણાં જાય.
મને તો મોટો માર કે તાન ઘોડા
હા મને મારું હાખો આવું તમે. અરે ફાર તો નહીં લે.
એ ડાયરેક્ટર
અલે તું નહીં ભાગતો,
હા અલે પેલો બાકી આ ઊભો રહે.
મારા મમ્મીએ હે ને ગલ્લો મોકલી હતી ને, એટલે મારે લેવા જવાનું, હું આવું થોડી વાર રહી.
હા ફટફટ જઈને આવતા રહો, ચેરી તારું સીનાવાનું હોય ને જા ફટફટ.
હા હા,
અરે તે અત્યારે હું વિડીયો ઉતારો ઊભો હતા નહીં આપવા દે.
ના ના ચાલુ કરે આપડે જા ફરી ગઈ.
તો હેડો ચાલુ રાખશે. લે હેડો આજે અલ્લા મંડી પડી અમે તો બે જણા.
અરે યાર લડવા નહીં યાર, તું મગજ ગરમ હું કર્યું આખો દાડો.
આ ઘોડા ચો લીધો હો તમે યાર?
હા
પેલા હિસકાવાનું પછી એ કે ભારતું નહીં, પછી તમારે ચાલુ કરવાનું હોય ને. હે સ્ટાર્ટ કરવું હો, સ્ટાર્ટ
હા અરે બહાર તો નહીં લે.
ભારતો નહીં યાર ઓધરા તારા વખત નહીં યાર.
અરે ઊંચો કઈ પસાર દે તારો વખત નહીં.
તું ભારતો નહીં બીજો કોઈ યાર.
અરે તારો હું કે છે, તારો હું એમ કહે તું બહાર તો નહીં.
તું નહીં કહેતો આલા ભારતો નહીં તું. તું ભારતો નહીં મન કોઈ યાર.
ચાલુ કર્યું કે નહીં તું એ?
ચાલુ છે બોલ.
પેલા કાકો આયા,
એ કાકુ આવી ગયા થલે.
વારમાં ઉભા થજે વારમાં.
આ આપણે તો આયા છીએ બાજરી ભોગવા.
એટલે એવું કરો
કંકુરો વેણને.
લે, આ કંકોડા તારા ભાઈ વાળા છે તો શિયાળામાં.
અરે વાયો હું ઉગ્યો ચોમાનો.
એટલે આવું કરો, આ ખેતર મારું હોય ને બગાડો ના કશું.
તે એરંડા તમારા તો હું અમે ખાઈ જઈશું કોઈ.
આઘારો છે, આઘારો આમ
અરે આ તમે જોતા હોય જો, તમે એરંડા નહીં ખાઈએ, વારે ઉભા રહીએ ખાલી.
કશું કરો ના પાછા, આ તો ફોટા જ પાડીએ.
હા, એ તો વિડીયો ઉતારીએ.
હું આવું પાછું.
હા, તો જો આવો.
આવો આવો.
ચાલુ કરો ફરી. એક કામ કરો,
પેલો તો રાત પાડતી હતી.
હા
હું ઉતારું તમે
અને ધાર પર કાલે જ ઉતારી,
હા, તો વાંધો નહીં, કાલે ઉતારીએ.
બીજો કરતો ભાગ કાલે ઉતારી, બરોબર ને? લેવા તાન ઘેર
લેડો.
લેવા. કાલ પેલા ભાઈને લેતા આવજો, પેલો છોકરો હતો ને હો.
હા.